સૌને મારા નમસ્કાર ગુજરાતી વ્યાકરણ ને સરળ બનાવતી ચેનલ એટલે જાસી રાસિક ચાલુ ભાષા સત્તા શીખીએ માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું વાક્યના પ્રકાર ત્રણ છે એક અર્થની દ્રષ્ટિએ બે રચનાની દ્રષ્ટિએ અને ત્રણ પદ પ્રધાનતાની દ્રષ્ટિએ મિત્રો આજે આપણે રચનાની દ્રષ્ટિએ વાક્યના પ્રકારને શીખવતી રમત રમવાની છે આ રમત રમીએ પહેલા રચનાની દ્રષ્ટિએ વાક્યના પ્રકારની વિસ્તૃતમાં સમજ મેળવી લઈએ હવે આપણે રચનાની દ્રષ્ટિએ વાક્યના પ્રકાર જોઈએ એક સાધુ વાક્ય બે સંયુક્ત વાક્ય અને ત્રણ સંકુલ કે મિશ્ર વાક્ય બાળદોસ્તો ચાલો હવે આપણે આ ત્રણે વાક્યના પ્રકારની વિસ્તૃતમાં સમજ મેળવીએ સાધુ વાક્ય કોને કહેવાય જે વાક્યમાં સામાન્ય રીતે ઓછામાં ઓછું એક ક્રિયાપદ કે ઉદ્દેશ વિધય હોય તેવા વાક્ય સાદુ વાક્ય કહેવાય ઉદાહરણ તરીકે મારી પ્રજા સુખી રહો આ વાક્યમાં ક્રિયાપદ સુખી રહો છે અને વાક્યમાં ફક્ત એક જ ક્રિયાપદ આવેલું છે માટે આ વાક્ય સાદુ વાક્ય કહેવાશે સંયુક્ત વાક્ય કોને કહેવાય સંયોજકથી જોડાયેલા વાક્યોને સંયુક્ત વાક્ય કહેવાય ઉદાહરણ તરીકે નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી આ વાક્ય બે વાક્યોથી બનેલું છે પહેલું નવા વર્ષના સંકલ્પો અને બીજું વહેલી પરોડ ઝાકળ અને બંનેને એટલે સંયોજકથી જોડેલું છે માટે આ વાક્ય સંયુક્ત વાક્યનું કહેવાશે

કરવી વાક્ય સંકુલ કે મિશ્ર વાક્યનું કહેવાશે તો ચાલો મિત્રો આપણે રચનાની દ્રષ્ટિએ વાક્યના પ્રકારની શીખવતી રમત રમીએ રચનાની દ્રષ્ટિએ વાક્યના પ્રકાર શીખીએ રમતની શરૂઆત આપણે કરી રહ્યા છીએ આ રમત કઈ રીતે રમવાની તેની સમજ આપી દઉં આ રમતની અંદર પાંચ પાંચ વિદ્યાર્થીનીઓ નહીં બે ટીમ બનાવેલી છે આ ટીમ નંબર એક અને આ ટીમ નંબર બે આ બોક્સની અંદર રચનાની દ્રશ્ય વાક્યના પ્રકારના વાક્ય મૂકેલા છે આ ટીમ નંબર 1 નું બોક્સ છે એવી રીતે આ ટીમ નંબર B નું બોક્સ છે અહિયાં મારો કાઉન્ટ અપાતા પ્રથમ વિદ્યાર્થીની ઊભી થઈને બોક્સની અંદર મૂકેલ કોઈ પણ એક વાક્ય લેશે અને તે પોતાની જગ્યા પર બેસી અને એ વાક્ય પાછળની વિદ્યાર્થીને પાસ કરશે બીજા નંબરની વિદ્યાર્થી ત્રીજા નંબરની વિદ્યાર્થીને ત્યારબાદ એ ચોથા નંબરની વિદ્યાર્થીનીને પાસ કરશે અને પાંચમા નંબરની વિદ્યાર્થીની પાસે હશે તે ઊભી થઈને એ વાક્યનો પ્રકાર કયો છે તે અહીંયા સાઈડમાં મૂકેલ વાક્ય વાક્ય સંયુક્ત અને સંકુલ વાક્ય એ જે વાક્ય જે પ્રકારનો હશે તે ધારિયા પર મૂકી અને ફરીથી અહીંયા આવીને બેસી જશે ત્યારબાદ ફરીથી એ આ બોક્સમાંથી લઈને ફરીથી એ પાસ કરશે આવી રીતે જે ટીમ સૌથી વધારે આ બોક્સના વાક્યો ઉઠાવીને અને એનો સાચા પ્રકારના ઢાળિયા પર મૂકી આવશે તે ટીમ વિજેતા જાહેર થશે તો હવે આપણે રમતની શરૂઆત કરી રહ્યા છીએ બંને ટીમની વિદ્યાર્થીનીઓ એક સાથે જ રમશે સ્ટાર્ટ જોઈએ આપણે કઈ ટીમની વિદ્યાર્થીનીઓ વહેલી તકે બોક્સના બધા વાક્યો કયા પ્રકારના છે એ ગોઠવી દે છે 而且。<laughs> ટીમ એક ના બે વાક્યો બાકી છે ઓહો અને ટીમ નંબર બેના ના પણ બે જ વાક્યો બાકી છે ઓકે ટીમ નંબર એક ના વિદ્યાર્થીની મૂકી દીધા છે પેલા તો હવે આપણે બંને ટીમનું મૂલ્યાંકન કરી લઈએ ટીમ નંબર મૂલ્યાંકન કરીએ સાદું વાક્ય સાદા વાક્યમાં આજે વરસાદ પડવો જોઈએ તે સાદું વાક્ય છે ભાઈ ઘરેણા વેચીને ઘર ચલાવ્યું હતું એ પણ સાદું વાક્ય છે મારી પ્રજા સુખી છે એ પણ સાદું વાક્ય છે મહેનતું ખેડૂતોના હાથ રોજ રોજ ફરતા હતા એટલે નિંદામણ દેખાતું ન હતું આ સાધુ વાક્યનું છે નહીં એટલે સાદા વાક્યમાં એમના કુલ ત્રણ વાક્યો સાચા છે સંયુક્ત વાક્ય જો મહેનત કરશો તો પરીક્ષામાં પાસ થશો તે સંયુક્ત વાક્ય નથી અતિથિ માટે ખુરશીની વ્યવસ્થા રખાય છે પણ તેઓ નીચે બેસવાનો આગ્રહ રાખે છે તે સંયુક્ત વાક્ય છે પ્રિયાએ મહેનત કરી તેથી તે પાસ થઈ તે પણ સંયુક્ત વાક્ય છે જ્યારે બાળકો મેદાનમાં આવતા ત્યારે પતંગિયાની માફક ઉડા ઉડક કરતા આ સંયુક્ત વાક્યનું છે નહીં આમ એમણે સંયુક્ત વાક્યમાં બે જવાબ સાચા આપ્યા છે સંકુલ વાક્ય જ્યાં ઈશ્વર વસે વસે છે ત્યાં સત્ય હોય છે તે સંકુલ વાક્ય છે રામજી લાકડા કાપવા જંગલમાં જાય છે તે સંકુલ વાક્ય નથી તે સાદું વાક્ય છે આ મે એમણે સંકુલ વાક્યમાં એક જવાબ સાચો આપ્યો છે આમ ટીમ નંબર 1 ની વિદ્યાર્થીનીઓ કુલ 6 જવાબ સાચા આપી શકી છે ટીમ નંબર 2 નું મૂલ્યાંકન કરીએ સાધુ વાક્ય વાવ ખૂબ જ રમણીય છે તે સાધુ વાક્ય છે જે ખાડો ખોદે તે તે પડે સાધુ વાક્ય નથી યશ લખે છે આમ સાદા વાક્યના બે વાક્ય સાચા છે સંયુક્ત વાક્ય જેમ ઈશ્વર એક છે પણ ઉપાસના વિધિઓ અનેક છે તે સંયુક્ત વાક્ય છે અમે રેલવે સ્ટેશન સમયસર પહોંચ્યા નહીં તો ટ્રેન જતી રહે એ પણ સંયુક્ત વાક્ય છે રાજેશ પાટણ ગયો અને મહેશ અમદાવાદ ગયો તે પણ સંયુક્ત વાક્ય છે આમ એમના કુ ત્રણ વાક્યો સંયુક્ત વાક્યના સાચા છે સંકુલ વાક્ય હું મારા બાળપણના દિવસો યાદ કરું છું તે સંકુલ વાક્યનું નથી સાદા વાક્યનું છે જો તેને થોડો વધુ અભ્યાસ કર્યો હોય તો તે મહાન વિદ્વાન બન્યો હોત તે સંકુલ વાક્ય છે મહાદેવભાઈ પચાસ વર્ષ જીવ્યા તે સાદું વાક્યનું છે જ્યારથી તેઓ ગામમાં આવ્યા છે ત્યારથી તેઓ સેવાના કામ કરે છે તે સંકુલ વાક્ય છે આમ એમના સંકુલ વાક્યના બે વાક્યો સાચા પડ્યા છે

છે સરસ અભિનંદન તો આમ મિત્રો મારી આ રસપ્રદ રમતો દ્વારા વિદ્યાર્થીઓ ખૂબ જ સરળતાથી રચનાની દ્રષ્ટિ વાક્યના પ્રકારને શીખી શકે છે આ મારી આ રમત આપને કેવી લાગી તે મને કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો ટૂંક સમયમાં હું આવી જ વ્યાકરણ ને શીખવતી નવીનતા વાળી નવી રમત લઈને આવવાની છું તો જોવાનું અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર